નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે.કોમમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત દરરોજ નવા નવા વિવાદો આવે છે, અનેક જગ્યાએ ડખાઓ ઊભા થાય છે, ત્યારે આજરોજ આપણે વાત કરીશું સાબરકાંઠા બેઠકની. જી હા, સાબરકાંઠાના ઉમેદવારો વિશે આપણે વાત કરીશું. ભાજપની ભારે ડખાવાળી સીટ સાબરકાંઠા પર તુષાર ચૌધરીની સ્થિતિ કેવી છે? મોદી લહેર સામે શંકરસિંહ પણ ટક્યા ન હતા. Gujarat સહિત દેશભરમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં પાછલા 30 વર્ષથી સત્તા સ્થાને બિરાજેલા ભાજપે તમામ સીટો માટે ઉમેદવારો જાહેર કરી દીધા છે, પણ હવે કેટલીક સીટો પર આંતરિક ડખાઓ બહાર આવી રહ્યા છે. ત્યારે વાત કરીશું સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરે ઉમેદવારી પાછી ખેંચતા ભાજપે નવા ઉમેદવાર શોભના બારૈયાનું નામ જાહેર કર્યું હતું. શોભના બારૈયાનું નામ જાહેર થતાં જ ભીખાજીના સમર્થકો મેદાને આવી ગયા હતા અને આશરે 2000 જેટલા સમર્થકોએ તો રાજીનામા પણ આપી દીધા છે. હવે આ પરિસ્થિતિમાં સાબરકાંઠા ભાજપની હાલત કફોડી બની છે અને ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ પણ શરૂ કરવામાં આવ્યું છે. ભાજપાના ઉમેદવાર શોભના બારૈયા સામે કોંગ્રેસે ખેડબ્રહ્મા સીટ પર ધારાસભ્ય તુષાર ચૌધરીને ચૂંટણી જંગમાં ઉતારી એક તરફી જંગને ઓછા વત્તા અંશે રસપ્રદ બનાવી દીધો છે. તુષાર ચૌધરી પાસે સાબરકાંઠા જિલ્લામાં તેમના સ્વર્ગસ્થ પિતાશ્રીનો રાજકીય વારસો છે, પરંતુ અરવલ્લી જિલ્લામાં નવેસરથી મેદાન તૈયાર કરવું પડશે તે ચોક્કસપણે જ નક્કી છે. કોંગ્રેસે તુષાર ચૌધરીના વિધાનસભા અને લોકસભા ચૂંટણી લડવાના અનુભવને કેન્દ્રમાં રાખી તેમની પસંદગી કરી છે. સાબરકાંઠા બેઠકથી ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. મહેન્દ્રસિંહ કોંગ્રેસમાં હતા અને 2022ની વિધાનસભા ચૂંટણી વખતે તેઓ ભાજપમાં જોડાયા હતા. શોભનાબેન બારૈયા પ્રાંતિજના મજરા ગામના વતની છે અને ફતેપુર ગામમાં તેઓ સાસરી ધરાવે છે. તેઓ પ્રાંતિજના બાલીસણા ગામની પ્રાથમિક શાળામાં આશરે 30 વર્ષ સુધી શિક્ષક તરીકે કામ કર્યા બાદ હાલ ચૂંટણી લડવા માટે તેમણે રાજીનામું આપી દીધું છે. જો કે અહીંયા વાત કરીએ તો શોભનાબેન બારૈયા કોંગ્રેસના આયાતી ઉમેદવાર છે. તેમને ટિકિટ આપવાથી પક્ષના પાયાના કાર્યકર્તાઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. સાબરકાંઠા લોકસભા મત ક્ષેત્રમાં કુલ 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ભિલોડા, મોડાસા, બાયડ અને પ્રાંતિજ બેઠકનો સમાવેશ થાય છે. આ સાતમાંથી ઈડર એસસી, જ્યારે ખેડબ્રહ્મા અને ભિલોડા એસટી માટે અનામત બેઠકો છે. વિધાનસભાની ચૂંટણી 2022માં હિંમતનગર, ઈડર, ભિલોડા, મોડાસા અને પ્રાંતિજ એમ 5 બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થયો હતો. ખેડબ્રહ્માની જો વાત કરીએ તો ખેડબ્રહ્માથી કોંગ્રેસના નેતા તુષાર ચૌધરી જીત્યા હતા, જ્યારે બાયડ બેઠક પર ધવલસિંહ ઝાલા અપક્ષ ચૂંટાયા હતા. તેઓ હાલ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. સાબરકાંઠા બેઠક આમ તો કોંગ્રેસનો પરંપરાગત ગઢ મનાય છે.
લોકસભાની ચૂંટણીમાં હમણાં સુધી માત્ર 4 વાર જ ભાજપનો અહીંયા વિજય થયો છે, જ્યારે 7 વખત કોંગ્રેસનો વિજય થયો છે. લોકસભાની 2019માં યોજાયેલી સાબરકાંઠા બેઠક ચૂંટણીની વાત કરીએ તો ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ 7 લાખથી વધુ મત મેળવીને વિજયી થયા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોરને 4 લાખથી વધુ મત મળ્યા હતા. એટલે અહીં કહી શકાય કે ભાજપની 2.75 લાખની આસપાસની સરસાઈ છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2009, 2014 અને 2019 એમ સતત 3 ટર્મ જીતીને ભાજપે અહીંથી જીતની હેટ્રિક મારી છે. કોંગ્રેસના મોટા ગજાના નેતાઓ અહીંથી ચૂંટાયા છે. નિશા અમરસિંહ ચૌધરી અહીંથી 1996, 1998 અને 1999 એમ 3 વાર ચૂંટાયા. 2004માં કોંગ્રેસના નેતા મધુસૂદન મિસ્ત્રી અહીંયા જીત્યા હતા, પરંતુ 2009માં તેઓ હારી ગયા હતા. 2014ની જો વાત કરીએ તો 2014માં અહીંથી કોંગ્રેસમાંથી શંકરસિંહ વાઘેલા મેદાને ઉતર્યા હતા, પરંતુ મોદી લહેર સામે તેઓ પણ ટકી શક્યા નહીં. ભાજપમાં અસંતુષ્ટોના આંતરિક વિવાદને લઈને શીર્ષસ્થ નેતૃત્વ પણ નિયંત્રણમાં લઈ શક્યું નથી. બીજી બાજુ કોંગ્રેસમાં તુષાર ચૌધરી સામે કોઈ હરીફ ઉમેદવાર ન હોવાથી સંગઠનમાં સર્વસ્વીકૃત બની રહ્યા છે. કોંગ્રેસે આદિવાસી નેતાની પસંદગી કરી છે, તેની પાછળ જાતિગત સમીકરણો હોવાની કોઈ સંભાવના નથી. જિલ્લામાં 19.70 લાખ મતદારો પૈકી ઠાકોર ક્ષત્રિય મતદારોની સંખ્યા આશરે 6.40 લાખ જેટલી છે. આદિવાસી મતદારો 3.40 લાખ જેટલા છે, જ્યારે પટેલ મતદારોની સંખ્યા 3.25 લાખ જેટલી થવા પામે છે. જો કે ભાજપમાં ચાલી રહેલા આંતરિક ડખાઓ શોભનાબેન બારૈયાની નૌકાને ડૂબાડશે કે સામે કાંઠે ઉતારશે એ તો આગામી 4 જૂને જાહેર થનારા પરિણામ બાદ જ જાણી શકાશે. વધુ સમાચારો સાથે જોતા રહો satyaray.com.